નમસ્કાર મિત્રો, દ્વિતીય સત્ર વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ ધોરણ 6 તમારે 2024ની દ્વિતીય પરીક્ષા માટે. એમાં મિત્રો આપણે બે વિડીયો અપલોડ કરેલા છે. અત્યારે અપલોડ કરવાના છે વિડીયોનો ત્રીજો ભાગ, એટલે કે પ્રશ્ન 2 અ. પ્રશ્ન 1 અ અને 1 બ આપણે બનાવી દીધો છે. એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. ચલો અહીંયા આપણે સ્ટાર્ટ કરીએ કે જો પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરવાની છે. 10 ખાલી જગ્યાઓ તમને પૂછાશે અને 10 ગુણ હશે. અહીંયા જો મિત્રો, પ્રકરણ 7, જેની કિંમત 1 કરતાં ઓછી હોય. એક કરતાં ઓછી ક્યારે હોય? કે જ્યારે અંશમાં કિંમત મોટી હોય, 2/3, આની કિંમત હંમેશા 1 કરતાં ઓછી આવે અને અંશ નાનો અને છેદ મોટો, આને કહેવાય શુદ્ધ અપૂર્ણાંક. તો 1 કરતાં ઓછી કિંમત હોય એવા અપૂર્ણાંકોને મિત્રો શુદ્ધ અપૂર્ણાંકો કહેવાય. 1 કરતાં વધારે હોય, જેમ કે 3ને ઉપર 2ને નીચે, આની કિંમત હંમેશા 1 કરતાં વધારે આવે, મતલબ અંશ મોટો છેદ નાનો, તો એને કહેવાય અશુદ્ધ અપૂર્ણાંક. બરાબર. આનો જવાબ કેવો આવશે? પોઈન્ટમાં આવશે મિત્રો, 2/3 એટલે 1.66 આવો જવાબ આવશે. જ્યારે આનો જવાબ પોઈન્ટમાં નહીં આવે. આનો જવાબ તમને કેવો આવશે? એક એક્ઝેક્ટલી કિંમત મળી છે 3/2, 1.5, આવી એક્ઝેક્ટલી કિંમત તમને મળી છે. બરાબર. અરે સોરી મિત્રો, આનો જવાબ આવશે 0.666 એવો જવાબ આવશે અને આનો જવાબ 1.5, 1 કરતાં વધારે જવાબ આવે અને આનો જવાબ હંમેશા 1 કરતાં ઓછો. શુદ્ધનો જવાબ 1 કરતાં ઓછો, અશુદ્ધનો જવાબ 1 કરતાં વધારે, યાદ રાખવાનો. અહીં જુઓ મિત્રો, જેનો અંશ અને છેદ સરખા હોય, અંશમાં પણ 2 છેદમાં પણ 2, 2 કેન્સલ, જવાબ આવે 1, તો કિંમત હંમેશા 1 મળે. કીધું શુદ્ધ અપૂર્ણાંકમાં છેદ કરતાં અંશ, અંશ કેવો હોય યાદ રાખવાનું. શુદ્ધ અપૂર્ણાંકમાં અંશ હંમેશા કેવો હોય મિત્રો? નાનો હોય, તો જ 1 કરતાં ઓછો જવાબ મળે ને, તો એ લખવાનું નાનો. શુદ્ધમાં ઉપરની કિંમત નાની, અશુદ્ધમાં છેદ કરતાં અંશ, ઉપરની કિંમત કેવી? મોટી અથવા મોટો. બરાબર. અહીંયા જો અપૂર્ણાંક 4ના છેદમાં 7, આમાં અંશ કેવો, અંશ કયો છે એવું પૂછ્યું તો કે 4 એ અંશ છે. અપૂર્ણાંકમાં છેદ કેટલા છે? 5 છે. ઓકે, અને એ જોઈ શકાય તમે, છેદ અંશ નાનો છે તો આને કહેવાય શુદ્ધ અપૂર્ણાંક. અહીંયા પણ જુઓ, છેદના અંશ નાનો છે અને શું કહેવાય? શુદ્ધ અપૂર્ણાંક કહેવાય. બીજું, એક વસ્તુના 8 ભાગ કરીએ તો મિત્રો અહીંયા જો કોઈ વસ્તુના કેટલા ભાગ છે? 5 ભાગ, અને આપણે ગણતરી કરી છે ખાલી 2 ભાગની, તો અહીંયા છે 8 ભાગ, એટલે 8 છેદમાં જાય અને 3 ભાગને તો 3 ભાગને તો ઉપર આવશે 3, તો જવાબ દર્શાવાય 3ના છેદમાં 8.
આગળ મિત્રો, 5 કિલોગ્રામ અને 23 ગ્રામને દશાંશમાં ખાલી જગ્યા કિગ્રા કિલોગ્રામમાં કન્વર્ટ કરવાનું છે. સૌથી પહેલાં આપણે 5 કિલોને કેટલા હજાર ગ્રામ થાય? તો કે 5000 ગ્રામ થાય, અંદર 23 ગ્રામ ઉમેરવાના, જવાબ આવશે 5023. હવે એને કિલોગ્રામમાં કન્વર્ટ કરવાનું છે, તો આ તો ગ્રામમાં છે, કિલોગ્રામમાં કન્વર્ટ કરે 1000 વડે ભાગવાના, મતલબ 3 પોઈન્ટ કાપવા, 1 2 ને 3, તો જવાબ આવશે 5.023. અહીંયા લખાય 5.023. એ રીતે અહીંયા જો 3 લીટર 35 મિલી, તો 3000 થશે. 3 લીટર એટલે 3000 મિલી થાય, 35 મિલી ઉમેરવાનું તો 3035 મિલી થાય, બરાબર. અને પાછું લીટરમાં કન્વર્ટ કરવાનું કીધું, લીટરના એમએલ કેટલા? 1000, તો અહીંયા પણ 3 ડોટ કાપવાના, તો 1 2 અને 3, અહીંયા 3.035 જવાબ આવશે, બરાબર. ચલો આગળ છે 47ને સાદા અપૂર્ણાંકમાં. સાદા અપૂર્ણાંકમાં કેવી રીતે મિત્રો? તો કે અંશ અને છેદ સ્વરૂપે લખવાનું. અહીંયા જો પોઈન્ટ પછી 1 અને 2 અંક છે, તો પોઈન્ટ પછી જે કિંમત છે 47 એ આપણે 47 લખી દેવાની, અને પોઈન્ટ પછી 2 અંક એટલે નીચે એકડો મૂકીને જોડે 2 0 મૂકી દેવાના, એ અહીં જવાબ આવશે. ચલો આગળ 0.4, 0.1 અને 0.2. પોઈન્ટ પછી પહેલો પહેલો અંક જ છે, જોજો 2 ને 1 3, 3 ને 4 7, જવાબ આવશે 0.7. ચલો 5.43, 0.5, આનો બાદ બાકી આપણે કરી જોઈએ, બરાબર. 5.43 અને 0.5, બરાબર. તો અહીંયા મિત્રો ભાગ નહીં ચાલે. તો મિત્રો આવું છે 5.43 માઇનસ 0.5, તો 5ની જોડે કંઈ નથી એટલે 0 મૂકી દઈએ. 3માંથી કંઈ નહીં જાય એટલે 3 રહેશે, 4માંથી 5 ના જાય એટલે અહીંયા રહેશે 4, અહીંયા રહેશે 10, 10 ને 4 14, 14માંથી 5 જશે એટલે 9, પોઈન્ટના પોઈન્ટ ઉપર 4ના 4, જવાબ આવશે 4.93. તો અહીંયા આપણે જવાબ લખવાનો 4.93. 65 પૈસાને દશાંશમાં કેવી રીતે લખાય મિત્રો? તો કે 65 પૈસા, તો આ છે, ચલો અહીં ચોપડામાં કરીએ આપણે, 65 પૈસા છે, બરાબર. હવે પૈસાના આ 65 પૈસા છે, તો 1 રૂપિયાના પૈસા કેટલા? તો કે 100, તો 1 અને 2 0, 1 અને 2 0 કાપી નાખવાના, 0.65, આ રીતે આપણે લખી શકીએ. સોરી, અને આને કહેવાય રૂપિયા. તો અહીં આપણે બતાવીએ કે જો 65 પૈસાના દશાંશમાં આ રૂપિયાનું ચિહ્ન છે, રૂપિયામાં ફેરવવાના, તો 65 પૈસાના રૂપિયા કેટલા થાય? તો કે 0.65 રૂપિયા.
અહીંયા જો 25 છે 36, નીચે 1 2 ને 3 0, તો 3 પોઈન્ટ કાપવાના, તો અહીંયા આગળ આવશે 2.536, 2.536. 11 ગ્રામને કિલોગ્રામમાં ફેરવવાના, તો ફરીવાર એ જ આપણે ઉપર 11 લખવાના, 11 ગ્રામ લખી દીધા. હવે 11 ગ્રામ 1 કિલોગ્રામના ગ્રામ કેટલા? તો કે 1000 ગ્રામ, બરાબર. તો 1 2 ને 3 0, તો અહીંયા 3 0 કાપવાના, તો 11 છે તો 1 અને 2 3 થયા, અહીંયા પોઈન્ટ આવશે અને આગળ આવશે 0.011 કિલોગ્રામ કહેવાશે. તો અહીંયા જવાબમાં આપણે લખી દઈએ કે 0.011 કિલોગ્રામ. ચલો મિત્રો, સૂત્ર યાદ રાખવાના. ચોરસનું ક્ષેત્રફળ તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ, કારણ કે પહોળાઈ બંને બાજુ સરખી હોય છે. લંબચોરસનું ક્ષેત્રફળ તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચોરસની પરિમિતિ તો કે ચારે બાજુ સરખી હોય એટલે 4 ગુણ્યા લંબાઈ, 4 ગુણ્યા લંબાઈ. હા, આગળ લંબચોરસની પરિમિતિ તો કે 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. ઓકે, ભૌમિતિક આકારની બધી બાજુના માપનો સરવાળો એટલે એવી આકૃતિને આપણે શું કહેવાય મિત્રો? તો કે બધી કોઈ પણ આકાર હોય એની બધી બાજુના માપનો સરવાળો એને કહેવાય પરિમિતિ, પરિમિતિ કહેવાય, બરાબર. બીજું છઠ્ઠું, બંધ આકૃતિ સપાટીનો જેટલો ભાગ રોકે એને ક્ષેત્રફળ કહેવાય. શું કહેવાય? ક્ષેત્રફળ. સાતમો છે, એક ચોરસ છે, ચોરસની બાજુની લંબાઈ 5. તો મિત્રો ચોરસની ચાર બાજુ હોય ને બધી બાજુની લંબાઈ 5 હોય, તેની પરિમિતિ, પરિમિતિ એટલે બધી બાજુનો સરવાળો. એક બાજુ 5 તો ચાર બાજુ કેટલી? તો 4 પંચા 20, 20 સેન્ટીમીટર જવાબ આવશે, બરાબર. આઠમું, લંબચોરસની બાજુની લંબાઈ 6 સેન્ટીમીટર લંબચોરસ અને પહોળાઈ 4 સેન્ટીમીટર, તો પરિમિતિ. મિત્રો પરિમિતિનું સૂત્ર છે 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. લંબાઈ છે 6, અહીં 6 મૂકો, પહોળાઈ 4 છે તો અહીં 4 મૂકો, 6 ને 4 10, 10 ગુણ્યા 2 એટલે 20. અહીં પણ જવાબ આવશે 20. આગળ છે પ્રકરણ, અહીંયા જો એક પેટીમાં 16 લખોટીઓ છે તો એન પેટીમાં લખોટીની સંખ્યા માટેનો નિયમ કયો લખાય? તો કે 16 લખોટીઓ એન પેટીમાં, તો 16 એન કરી દેવાના આપણે, બરાબર. એન બરાબર 1 તો 5 એન બરાબર કેટલા? બરાબર, એન બરાબર 1 તો 5 એન બરાબર કેટલા થાય? અહીં એનની જગ્યાએ 1 મૂકવાનો, તો 5 એકા 5, એન બરાબર 2 તો 8 એન કેટલા? તો એનની જગ્યાએ 2 મૂકી દેવાના, 8 દુ 16. બરાબર. જો આકૃતિની સંખ્યા એન લઈએ તો દિવાસળી વડે ઝેડ આકૃતિ રચવા માટે જરૂરી દિવાસળીનો નિયમ મિત્રો આપણે લખવાનો છે. બરાબર. 1, 2 ને 3 દિવાસળી વપરાય તો 3n. અહીંયા 1, 2, 3, 4 ને 5 દિવાસળી વપરાય તો નિયમ આવશે 5n. બાસ્કેટમાં 18 કેળા હોય, એન બાસ્કેટમાં કેળાની સંખ્યા તો 18 ગુણ્યા એન. સિમ્પલ વસ્તુ, કશું છે નહીં. બરાબર. આગળ દિવાસળી આકૃતિમાં સંખ્યા એન લઈએ તો દિવાસળી વડે એફ 1, 2, 3, 4, 4 દિવાસળી વપરાય છે તો અહીંયા શું હવે 4n નિયમ લાગે. અને અહીંયા જોઈએ 1, 2, 3, 4, 5 ને 6 દિવાસળી વપરાય છે આ બનાવવા માટે તો નિયમ લાગશે 6n. બરાબર. અહીંયા જો મિત્રો 5 અને 15નો ગુણોત્તર, તો અહીંયા આપણે ચોપડામાં કરીએ 5 ઉપર 15 નીચે, જવાબ લે 5 એકા 5, 5 તરી 15, ગુણોત્તર આવશે ઉપર 1, વચ્ચે જેમ અને નીચેની સંખ્યા 3, 1:3. આગળ 8 કિલોગ્રામ અને 12 કિલોગ્રામનો ગુણોત્તર, અહીંયા લખીએ 8 છેદમાં 12, તો જોઈએ 4 દુ 8, 4 તરી 12, 4 4 કેન્સલ, 2ના છેદમાં 3, 2ને પહેલાં મૂકવાના પછી જેમ ને નીચે 3, 2:3. તો અહીંયા મિત્રો જોયું ને આપણે કેટલું હતું 1:3, આમાં જવાબ આવશે 2:3. અહીંયા જો 2 5 4 10, જુઓ ધીમે ધીમે જુઓ તો 2ના ડબલ થયા 4, 5ના ડબલ થયા 10, તો આને કહેવાય પ્રમાણમાં છે. બરાબર. અહીંયા જો 7, 6ની જગ્યાએ 7, 7ના સીધા 18, તો આ પ્રમાણમાં નથી. અથવા તો અહીંયા આપણે જોઈએ કે 6ને 3 વડીને ગુણીને 18 થયા તો 7ને 3 વડે ગુણીને કેટલા થાય તો કે થશે 21. બરાબર. ગુણોત્તર દર્શાવવા માટે બંને માપના એકમો હંમેશા સરખા હોવા જોઈએ. શીખવાડું, જેમ કે જો અહીં 5 અને 15 છે, ઓકે ઓકે, અહીં 8ને કિલોગ્રામ કીધું છે અને 12ને પણ કિલોગ્રામ જ હોવું જોઈએ. જો અહીંયા ગ્રામ હોય ને તો આપણે પહેલાં કાં તો બંનેના એકમો સરખા કરવા જ પડે કોઈ પણ રીતે, તો જ આપણે એનો ગુણોત્તર શોધી શકીએ. બરાબર. ચલો 8 રૂપિયા અને 24 કિલોગ્રામનો ગુણોત્તર, તો મિત્રો અહીં રૂપિયા કીધું છે અને અહીંયા તમને એ કીધું છે કિલોગ્રામ, તો બંને એકમ સરખા નથી એટલે આનો ગુણોત્તર મળશે નહીં. અહીં જો 12 લીટર અને 16 લીટરનો ગુણોત્તર, તો આપણે ઉપર લખીએ 12 નીચે 16. બરાબર. તો 4 તરી 12, 4 ચોક 16, 3:4.
થાય કે ના થાય? પછી ચલો, 15 પૈસા અને 45 પૈસા, તો કે 15 એકા 15 અને 15 તારી 45, 1 જેમ 3 આપણને જવાબ મળે છે. અને મિત્રો, આ સાથે આ ભાગ અહીંયા પૂરો. બાકીના તમામ વિડીયો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.